હેલો મિત્રો, આજે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ લાકડિયાવાળા Meldimaa ના, જે કાળિયા કૂવાની મેલડી તરીકે ઓળખાય છે. આ મંદિર Bhavnagar તળાજા વચ્ચે Lakdiya ગામમાં આવેલું છે. હાઈવે રોડ ઉપરથી આ મંદિર જવાનો જૂનો રસ્તો થોડોક અટપટો છે, પણ આપણે એક એવા નવા રસ્તેથી જવાનું છે જે ખૂબ જ સરળતાથી ઓછા સમયમાં માતાજીના સ્થાને આપણને પહોંચાડે. આ મંદિર Bhavnagar થી અંદાજે ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરવા જઈએ Meldimaa ના. આ મંદિરનું નિર્માણ થોડાક વર્ષો પહેલા જ કરવામાં આવ્યું છે. આ નવા મંદિરમાં માતાજીની સરસ મજાની પ્રતિમા છે, જે સૌ કોઈનું મન મોહી લે તેવી છે. માતાજીની બાજુમાં ભીમડિયા દાદાની ને બીજી બાજુ નારસિંહ દાદાની પ્રતિમા છે. મિત્રો, હવે આપણે માતાજીના વર્ષો જૂના સ્થાનકના દર્શન કરવા જઈએ. અહીંયા માણસો દૂર દૂરથી પોતાની માનતાઓ પૂરી કરવા આવે છે. રવિવારે અને મંગળવારે ભક્તોની ખૂબ જ ભીડ હોય છે ને માણસો દૂર દૂરથી પોતાની તાવાની માનતા પૂરી કરવા અહીંયા આવે છે. ચાલો મિત્રો, હવે આપણે રજા લઈએ. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે એક નવા સ્થાને. ત્યાં સુધી સૌને જય માતાજી.